હો જતા જતા ઘર હોમું જોયું તો હશે, હોજવેણ જોઈને દિલ રડ્યું.
નમસ્કાર મિત્રો, વિક્રમભાઈ ઠાકોરના ઘરે અચાનક જ તેમની માતાનું અવસાન થઈ ગયું હતું. જી હા મિત્રો, તેમની માતાનું બેસણું રાખવામાં આવ્યું હતું ત્યારે મોટા મોટા કલાકારો તેમની માતાના બેસણામાં જોવા મળી રહ્યા હતા. જી હા મિત્રો, ગાજલબેન મહેરિયા, ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર, જિગ્નેશભાઈ કવિરાજ અને રાજદીપ બારોટ જેવા મોટા મોટા કલાકારો આ વિડીયોમાં તમે જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તેમની માતાની આત્માને શાંતિ મળે તે માટે કમેન્ટ બોક્સમાં જરૂરથી ઓમ શાંતિ લખજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
તો હશે, હોજવેણ જોઈને દિલ રડ્યું તો હશે. હો મહિના ને વર્ષો જાય દાડા ગણતા ગણતા, ચિયા લોકે જઈને બેઠા નથી તમે.